સારું હતું. એટલે ઈ અહીંયા કણે ગાન થતું હોય અને વિશેષ વાતો છે ને બપોર પછી રોકાશું એટલે સમય મળે ત્યારે કરશું. પણ હવે બાપુના મુખેથી જેટલું, કારણ કે ક્યાણી મિશ્રી ખાંડ હે રેણી તાતા લો, ક્યાવું એ તો હેલું છે, એ પ્રમાણે પાળીને રહેવું ને એ લોખંડના એ હરિયા માથે ધગધગતા અંગારા માથે હાલ્યા જેવું છે. એટલે પોતે રહેશે ને કહેશે ને એના મુખમાંથી જે વાણી નીકળે, અને હું તો એમ કહું છું કે ઋષિમુખ પર્વત માથે આ જીવ નિર્ભય થાય. સુગ્રીવ રૂપી કર્મ એ પાછળ આપણું પડ્યું છે, ગમે એટલા જન્મ લેશું ને તોય વાલી રૂપી કર્મ એ સુગ્રીવ રૂપી જીવને વાહે પીછો છોડતું જ નથી. પણ એ જીવ નિર્ભય ક્યાં રહે, એ સુગ્રીવ નિર્ભય ક્યાં રહે? તો કે ઋષિમુખ પર્વતમાંથી આ જીવ બહેન ત્યારે નિર્ભય રહે. તો ઋષિમુખ પર્વત ક્યાં ગોતવા જાવ આપણે? તો કે ઋષિમુખ પર્વત એટલે જે કાંઈ આવા ઋષિઓના મુખમાંથી શબ્દ નીકળે ને એ શબ્દ આ જીવ ગ્રહણ કરવા માંડે ને ત્યારે ઓટોમેટિક બાપભાઈ આ જીવ નિર્ભય થવા માંડે. અને વાલી રૂપી કર્મ નકર ફળ છે ને એ સફરજન હોય, સીતાફળ હોય, કોઈ પણ ફળ એ બધે ન પાકે, અમુક ઠેકાણે એ ફળ લેવા જવું પડે. પણ કર્મરૂપી ફળ એવું છે એ જીવને ગમે ત્યાં જાય ને લંકાની કદાચ કિલ્લા માથે ચડી જાય ને તો એ કર્મરૂપી ફળ એને ગોતી લેવાનું છે. પણ એ ફળ માથે બસવા માટે, કર્મથી બસવા માટે જો ઋષિના મુખમાંથી શબ્દ નીકળે ને એ જ્યારે આ જીવ નિર્ભય થાય, એ પકડવા માંડે ત્યારે ભગવાનને ન ગોતવા જવું પડે, એ હનુમાનજી જેવા ભગત લઈ અને ભગવાનને ન્યા ભેટો કરાવી દે. એટલે બોલો રામચંદ્ર ભગવાન કી જય.
આ જોરુભાઈને તાળીઓની ગગડેથી વધાવી લ્યો. આટલું આટલું આપણા ગામમાં જો સંબંધ આપ્યું હોત બીજું કોણ બોલે છે બાપુ? આપણા ગામમાં આવીને આટલું આપણને આ શિખામણના સંબંધના ભગવાનના શબ્દ સંભળાવ્યા અને તો તાળીઓથી તો વધાવી લેવા જોઈએ ને. સાંભળો, એક 500 રૂપિયા આવે છે રાજુબેન ભૂરાભાઈ રબારી તરફથી.
એક બે મિનિટ ભગવાનનું નામ અને પછી પાછો એકાદો પ્રસંગ કથાનો લઈએ. તાળી પાડી અને બધા ભાવથી હારે હારે કીર્તન કરજો. હા? જેટલા પ્રેમથી વાતો કરો છો ને એટલા પ્રેમથી કીર્તન કરો ને તો તરી જવાય. જે પ્રેમથી તમે આખું જીવન એક કીર્તન છે, લ્યો ને એ જ કરાવું. એ વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
વાતું વાતુમાં બધું ખોયું, મોંઘું જીવન વાતુમાં ખોયું.